કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. હું છું Bhavin Maniyar. વાયનું બેકગ્રાઉન્ડ જોઈને લાગતું હશે હોસ્ટેલ નથી. હા મિત્રો, તમે સાચા છો, હોસ્ટેલ નથી. હું આવ્યો છું મારા વતન એટલે કે જેતપુર શહેરે. બે દિવસની રજા હતી શનિ રવિની, અને મહિનો દી જેવું થઈ ગયું હતું ઘરે નહોતો ગયો એને. એટલે મેં કીધું આ વખતે ઘરે આટો મારતા આવી. એ બાને મારે થોડુંક કામ હતું, એ કામ થઈ જાય અને ફરાઈ જાય અને આપણો વ્લોગે શૂટ થઈ જાય. હું અત્યારે છીએ આપણે મારા ઘરે. અહીંથી જવાનું છે હેરકટ કરાવવા. આપણા પરમ મિત્ર એવા સુજલભાઈની દુકાને જવાનું છે, ત્યાં હેરકટ કરાવશું અને પછી જોશું ક્યાં જવાનું છે. તો ચાલો મિત્રો, મળીએ ત્યાં જઈને.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And on and on we'll go, through the wastelands, through the highways, till my shadow turns to sun rays. And on and on we'll go, through the wastelands, through the highways, and on and on we'll go.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છીએ ડી માર્ટે. બેનને થોડીક શોપિંગ કરવાની હતી ને આપણે હોસ્ટેલના નાસ્તા માટે થોડો ઘણો ખાવા પીવાનું લેવાનું હતું, એટલે આપણે આવ્યા છીએ ડી માર્ટે. ડી માર્ટે થોડીક શોપિંગ બોપિંગ કરી લઈ. આપણા મિત્રને મળાવી દઉં, આપણો પરમ મિત્ર નાનપણનો કે નિખિલભાઈ. કેમ છે નિખિલભાઈ? સારું ને? નિખિલભાઈને આપણે જેતલસર જંકશનને તેડવા ગયા હતા, એ સીધું કીધું કે ડી માર્ટે શોપિંગ કરવા જવાનું હોય, એટલે શોપિંગ કરવા આવ્યા. એ હું કે કરી નાખવાનું ને શોપિંગ? શોપિંગ કરવા જવાના, હોસ્ટેલ માટે થોડોક નાસ્તો લઈ લે. તો ચાલો મિત્રો, જઈએ અંદર. તો મિત્રો, આપણે અંદર આવી ગયા છીએ. શોપિંગ કરે બેન. બેનને ઘણી બધી વસ્તુ લેવાની, આપણે નાસ્તો લેવાનો હોય. આ આપણા મિત્ર અખિલભાઈ, નિખિલભાઈના નાના ભાઈ અખિલભાઈ. અખિલભાઈ, સારું હોય ને? મોજે મોજ, શોપિંગ કરી જ નાખવી ને આજે. તો મિત્રો, આપણે શોપિંગ કરવા નિખિલભાઈ વાંહે ઊભા જોવે બધું, અને વસ્તુ લેવાની ઈચ્છા થાય પણ બરોબર એનો મિત્ર ડીમાર્ટમાં કામ કરે છે. હવે જોઈએ આગળ શોપિંગ કરીએ.
મિત્રો, અત્યારે શોપિંગ ચાલી રહી છે. આટલી બધી વસ્તુ લીધી છે ખાવા પીવાની. હજુ બેન લઈએ છે થોડુંક ઘણું. એની પાસે કપડાં જોવે અત્યારે, તમે જોવો એ કપડાં જોવે છે અત્યારે. એની પાસે આટલા બધા કપડાં છે છતાંય એને બીજા કપડાં લેવા છે. કોણ જાણે હું કરું આટલા બધા કપડાનું. ઘરમાં એને આખો કબાટ એક સ્પેશિયલ કપડાનો ભર્યો, છતાંય બીજા કપડાં જોવે.
फिर से आ गए रे बाबा, इधर जहर खाने का पैसा नहीं है तो जा रे।
હમણાં સ્પ્રે જોયો હતા, સ્પ્રે એટલા પડ્યા તો એને વસ્તુ લેવાની ખૂટતી નથી. હજી શું કેટલું લેવું હોય તારે હજી? હે, હજી ક્યાં ઘણી વસ્તુ લેવી છે. છોકરીઓને કેવી વસ્તુ, એ જેટલી વસ્તુ લે ને એટલી ઓછી છે. આપણે શું, આપણે એક જોડી લઈ લે ઘણું, આપણો આખો મહિનો નીકળી જાય એક જોડીમાં. હું કે અખિલભાઈ, હું શું લીધું તમે?
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
આપણે અખિલભાઈના કાંઈ લેવાની ઈચ્છા હે નહીં, આપણે ભેગા આવ્યા હે, બરોબર ને?
હા ભાઈ, કંપની દેવા આવ્યા.
કંપની દેવા આવ્યા હે મને. મેં તો જાજી બધી વસ્તુ લીધી હે, હજી ઘણું બધું લેવાનું હે. બેન કપડાં જોઈ લે પછી જઈએ આપણે. આપણા નિખિલભાઈ તો એના ફ્રેન્ડને મળવા ગયા છે આગળ, હવે દેખાતા નથી. આ આખો મોલ હે ડી માર્ટનો જેતપુર. તો મિત્રો જઈએ આગળ આપણે. આગળ હજી ઘણી બધી વસ્તુ લેવાની, હજી તો આજે સ્ટાર્ટિંગ છે. જોયું આગળ શું શું છે. આ બેન આમાં કપડાં લેવામાંથી નવરા થઈ જાય. હજી પછી સ્પ્રેનું સેક્શન આવશે, અહીંયા હજી અડધી કલાક કરશે. હજી બહુ જાજો ટાઈમ બગાડશે મારો અહીંયા. કંઈ વાંધો નહીં, મોજ કરીએ ને. પાછું કાલે મારે જામનગર જવાનું સવારે. ચાલો મિત્રો આગળ મળીએ હવે આપણે. તો મિત્રો અત્યારે ચાલી રહી છે શોપિંગ. બેન આવ્યા છે સ્પ્રેના કાઉન્ટર ઉપર. તમે જુઓ એની પાસે આટલા બધા સ્પ્રે પડ્યા છતાં એને બીજા સ્પ્રે લેવા ધરાતી નથી, આટલા બધા સ્પ્રે છે છતાંય. અમે સમથિંગ એક કલાક થયા તો અહીંયા છીએ જ. આપણા નિખિલભાઈ, નિખિલભાઈ શું લીધું તમે?
અમે જો ભાઈ એને પરફ્યુમમાં જોઈએ છીએ બેલા વિટાનો, બરોબર.
નિખિલભાઈ અત્યારે પરફ્યુમમાં જોવે, બરોબર.
પછી ફેસ વોશમાં આવીએ છીએ.
ફેસ વોશમાં, ફેસ વોશની ખાસ જરૂર છે નિખિલભાઈને,
એમાં એવું છે, સ્કીમ છે બસો ને ઓગણસાઠ રૂપિયામાં, એટલે એકસો નવ્વાણું રૂપિયા અત્યારે ખાલી મળે.
બરોબર. નિખિલભાઈને ફેસ વોશની ખાસ જરૂર અત્યારે. બેન અત્યારે સ્પ્રે જોવે.
ને જો બેલા વિટામાં સ્કીમ છે, એક લ્યો તો એક ફ્રી,
આપણે માર્કેટિંગમાં હાલે એમ નિખિલભાઈ, માર્કેટિંગનું હોય ને તો જરૂરથી તેમનો કોન્ટેક્ટ કરો.
ખાલી સાડા છસો રૂપિયા.
તેમનો કોન્ટેક્ટ નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ.
આપણી પાસે યુટ્યુબમાં ચેનલ છે, તમને
હા, આપણે યુટ્યુબમાં એની ચેનલ છે તમ તારે. શું નામ હે?
ખદલપરા નિખિલ, ખદલપરા નિખિલ.
ખદલપરા નિખિલ કરીને હે. જરૂરથી ચેક કરો તમે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બેન અત્યારે જોવે સ્પ્રે, આટલા બધા સ્પ્રે પડ્યા છતાં એ બીજા સ્પ્રે જોવે તોય લેવાનો ખરા, ભલે ને ગમે એટલો ભાવ હોય તોય લેવાનો ખરા.
એક લઈ લે તો એક હું લઈશ, એટલે એક ઉપર ફ્રી. એક એક લઈ લ્યો, એક તમારો એક મારો.
હા, આટલા બધા સ્પ્રે પડ્યા છતાં એને સ્પ્રે તો લેવાના જ.
નોટ કરીને જણાવો.
મિત્રો અત્યારે ચાલી રહી છે શોપિંગ. હજી તમે એક કલાક થયા તો હી.
આ મારા ખાસ મિત્ર
નિખિલભાઈ જોવે અત્યારે રૂમ સ્પ્રે.
ના, છોકરા માટે સ્પેશિયલ વેરાયટી.
આપણા નાના છોકરા માટે સ્પેશિયલ વેરાયટી, નિખિલભાઈને ઇન ફ્યુચર કામ આવે એવું હે.
તમારા માટે પણ કામ આવશે.
ના, હજી તો આપણે વાર છે, બરોબર ને?
તમારે આ પણ કામ આવશે જોતું હોય તો.
ના, એ આપણે એની આપણે જરૂર નથી.
મારા ભાભી તમે કીધું હાલો વારવા માંડો.
ના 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 ના, એ વાત ના, એ વાત થોડીક વ્યવહાર નથી.
પેલા એમ કે છે યસુ નહીં, ના ના, પેલા એમ કે છે યસુ, પછી કે યસલા.
ના ભાઈ, ભાઈ આપણા ઘરના કે તો આપણે કામ કરવું પડે, આપણા ઘરના કે તો આપણે કામ કરવું પડે, ના તો ન પડે આપણાથી.
બૂટ ચંપલના વિભાગમાં, બૂટ ચંપલના વિભાગમાં.
ના ના ભાઈ, તો પછી છૂટો ઘા આવે બૂટ ચપ્પલનો, કઈ થાય નહીં તો એ સેક્શનમાં હાવ ન જોવાય.
One hour later.
તો ફાઇનલી ગાઈસ અમે ખરીદી કરીને બધા નીકળી ગયા છે બારે. હવે તમે જોઈ શકો છો,
થાકી ગયા ને મને દોઢ કલાક કાઢી અમે મોલમાં, બહુ જ્યાદા થાકી ગયા.
રખડવું હોય તો થાકી જ જવાય ને પછી તો ભાઈ, બરોબર. અમારા બેન થેલો લઈને આગળ હાલ્યા જઈશે હળવે હળવે.
બિલ પે કરવામાં થાકી ગયા.
બેન કેટલાનું બિલ બન્યું?
નહીં બેન તો આગળ આગળ વહી ગયા, બિલ તો ભાઈએ પે કર્યું હોય, ભાઈની હાલત.
સાચી વાત છે.
મારું મોઢું જોઈને તમને ખબર પડી જતી હશે કેટલાનું બિલ બન્યું હોય.
જોઈ શકો છો તમે, આટલું બિલ બન્યું અત્યારે. લિસ્ટ હતી ને, લિસ્ટ ક્યાં લાવો તો? લિસ્ટ તો ખોલો એટલે લિસ્ટમાં ખબર પડે આપણને.
પાછા બે બે બિલ બનાવ્યા અલગ અલગ, સમજો. આ એક બિલ, આ બીજું બિલ,
છસો ને પાંચ રૂપિયાનું એક બિલ છે.
અને આ બીજું બિલ બારસો ને નવ રૂપિયા, બારસો ને નવ રૂપિયાનું બીજું બિલ.
તો સાંજે મળી આવે.
મળીએ સાંજે, સાંજે જવાનું આપણે બારે, નિખિલભાઈના ઘરે જવાનું. અહીંયાથી શું પ્રોગ્રામ હે આપણે?
ત્યાંથી થોડોક સુદડી રમવાનો પ્રોગ્રામ બનાવ્યો હોય આપણે.
સુધડી સુધડી રમવાનો પ્રોગ્રામ બનાવ્યો હે, હવે જોઈએ.
હા તો રમી નાખશી સાંજે ભેગા થાય એટલે.
હવે રમી નાખીએ આપણે, નીલા બિલાને બધાને બોલાવી આવીએ.
રેડી,
નીલો તો અત્યારે કામ આવી છે, તમને નીલાને મળાવ્યો નથી મેં હજી.
બધાને બોલાવી લ્યો.
આપણે રાતના નીલાભાઈને મળાવશું, ઉર્ફ કાળુભાઈ, આપણા આપણા કાળુભાઈ તરીકે એને ઓળખીએ.
એને કેમ ભૂલી ગયો? કાળો ભાઈ,
હાલો હાલો મિત્રો, સાંજે મળીએ આપણે.
મળીએ રાતે.
One hour later.
મિત્રો આપણે આવીએ છીએ આપણા બેઠકે, નિખિલભાઈના ઘરે આવ્યા હોય. નિખિલભાઈ તો હુઈ ગયા, થોડાક થાકી ગયા હતા એટલે, પણ આપણે બધા બાકી બધા મિત્રો ભેગા થઈ ગયા. તમને મળાવું, આ આપણા ચીનાભાઈ, નાનપણનો મિત્ર છે આપણો. કેમ હે ચીની ચીનાભાઈ?
બસ મજા મજા.
સારું હે ને? મજા મજા હે ને?
અરે એકદમ મોજ.
કેમ છે ભાભીને?
ભાભી ને હવે
અરે
साला ये दुख का खत्म नहीं होता बे।
અરે મજા કર નહીં ગઈ.
નથી ને મજા.
આપણા કાળુભાઈને મળાવો. મેં તમને કીધું હતું ડી માટે તો ત્યારે કે આપણા નિલેશભાઈને મળાવો, ઉર્ફ કાળુભાઈ. કાળુભાઈ કેમ હે?
સારું જોઈને.
સારું હે ને?
હા.
કાળુભાઈને સીધું હું કામેથી લેવો, જમવાય નથી મોકલો. મેં તો હાલો આપણે બેઠકે બેઠકે જઈને આપણે મળીએ. કાળુભાઈને મેં જમવાય નથી મોકલા. ના આપણા અખિલભાઈ, નિખિલભાઈ તો મિત્રો હુઈ ગયા, થાકી ગયા હતા એટલે ને સવારે પછી કામે જવાનું. મેં કીધું કાલો કઈ કંઈ વાંધો નહીં, આપણે નેક્સ્ટ ટાઈમ આવશું પાછા જેતપુર ત્યારે મળાવશું પાછી એની સાથે. હાલો આપણે ક્યાં જવાનું હવે અત્યારે?
ક્યાં જવાનો વિચાર છે ચીનાભાઈ અત્યારે?
જાય ગામમાં આટો મારવા ગયા, ચા બા પીવા જાય કે ગામમાં આટો મારવા.
ગામમાં જવું ઓટો મારવા? ચા બા પીવા જઈએ ગામમાં.
કોણ પીવડાવે? કોણ
કોણ પીવડો? દાતાર કોણ બને ચાનો?
દાતા યુટ્યુબ વાળા છે ને બનાવતો હોય.
જી જી વ્લોગ બનાવતો
અરે લે, હવે મજાક કરી નાખી. આ બધા મારા નામે જ બિલ ફાડે.
દાતા તો ભાવિનભાઈ મણિયા એક જ હોય ને,
અરે લે, હવે તો હવે પીવડાવી જાવ. હવે તો આબરૂ ઉપર સવાલ હે, ન પીવડાવ તો પછી મારે. હવે તો મિત્રો પીવડાવી જ હવે. શું કરું? કોમેન્ટમાં જણાવો, પીવડાવું કે ન પીવડાવું? જલ્દી જલ્દી કોમેન્ટમાં લખો. તો જવું હોય ને ચા પીવા?
પીવાની જ હોય ને. તમે ના, રજવાડીની ચા હોય ને.
ક્યાં જવું? ખેટલા પાસે જવું કે પ્લાઝાએ જવું? રજવાડી.
અમે રજવાડી લોકો છીએ, રજવાડીની જ ચા પીએ.
તો હાલો મિત્રો, ભાગ્ય ચા પીવા રજવાડીએ. આપણે પહોંચી ગયા છીએ અત્યારે ચા પીવા. ચીનાભાઈ ચા પીવે, નીલાભાઈ રકાબી હાથમાં લીધી. હવે આપણે હાથમાં રકાબી લઈ લઈ હળવે હળવે. શું કે ચીનાભાઈ, કેવી હે ચા?
અરે એક નંબર ભાઈ.
મજા આવે ને ઠંડીમાં ચા પીવાની? નીલાભાઈ, ચા કેવી હે?
તમે રકાબી લીધી, હવે ભાવિનભાઈ ચા લઈ લે ચા.
આપણે જો હાથમાં ચા હે અત્યારે, એક હાથમાં ચા હે ને એક હાથમાં મોબાઈલ ચાલ્યો. આપણે ચા પીતા થાય હળવે હળવે. એક નંબર મજા આવી ગઈ. આવી ઠંડીના ચા પીવાની મજા એવી આવે,
ઠંડીની અત્યારે ચા પીવાની મજા જ અલગ.
અલગ જ મજા આવે.
હાલો દોસ્તો, તમે ચા પીવા.
હાલો મિત્રો, તમે ચા પીવા. એક એક ઘૂંટડો થઈ જાય.
માં જેતપુર રવેચીની ફેમસ ચા છે, રાયમલભાઈ ગઢવીની ચા છે.
ચીનાભાઈ તો ઘૂંટડો ઘૂંટડો માયરા માર થયા હે,
હજી ઉઠ્યા જ છીએ મિત્રો, એટલે હવે આમ સવારની ચા પી છે હજી.
મગન થઈ ગયા ચા પીવામાં ચીનાભાઈ.
A few minutes later.
તો મિત્રો ચા બા પી લીધી, થોડી વાર બેઠા હતા. હવે રાતના વાગ્યા હે દોઢ. હવે ભાગીએ આપણે ઘરે, કેમ કે સવારે છ વાગે બસ છે ધોરાજીથી. અહીંથી નથી, એટલે અહીંથી ધોરાજી જવું પડે. ધોરાજીથી પછી જામનગર જવું. ચાલો ચીનાભાઈ, ભાગવું હોય ને ઘરે?
આવો હવે ભાગીને દોઢ વાગી ગયો તો હવે હોઈ જાય ને.
બધે કે નીલાભાઈ ભાગવું હોય ને ઘરે? નીલાભાઈને તો સવારે પાછું કામે જવાનું હોય.
ભાગું જ છે ભાઈ.
ઘરે ભાગીએ. હવે નેક્સ્ટ ટાઈમ આવીએ ત્યારે પાછો બ્લોગ ઉતારશું જેતપુરમાં. જેતપુરમાં નેક્સ્ટ ટાઈમ હવે આવવાનું થાય ત્રીજા મહિનામાં. ત્રીજા મહિનામાં હવે કેટલી તારીખે કંઈ નક્કી નહીં, કેમ કે રજા આવે એ પ્રમાણે હોય. હું ચીનાભાઈ ભાગીએ ને હવે ઘરે?
હા હા હો ભાગીને આવશું હવે, બહુ જલ્દી આવશું જામનગર.
હવે તમારે જામનગર ક્યારે આવવું હોય? જામનગર રખડાવી દે તમને
હા અરે આવશું ચોક્કસ ચોક્કસ,
ટાઈમ અમે તમને તમને ટાઈમ નહીં દે અમે, પણ અમારી રીતના આવી જવું.
પાક્કું પાક્કું. એવું લાગે તો આ શનિ રવિ કે આવતા શનિ રવિ.
ભાઈ. ભાઈ ત્યાં ચોકલેટ નો આપતા ખાલી ખોટી અમને.
અરે ના ના, ચોકલેટ દેવાની વાત,
અમે ટાઈમ નહીં આપી.
આવવાનું પાક્કું હોય, ટાઈમ લઈને આવો, આપણે
અરે ચોકલેટ દેવાની વાત જ હોય ને.
શનિ રવિ શનિ રવિ કા બોલે?
જામનગર રખડાવીએ બધાને.
શનિ રવિ શનિ રવિ કા બોલે? ટાઈમ આપે નથી દે, કહું કા ટાઈમ પાકો નથી દે, અમારી રીતના આવી જાવ, ફોન કરી દેવું.
હા એમ કરશો તો અમે પાક્કું ચોક્કસ આવશું.
હા
આપણા વ્યુઅરને આપણે પ્રોમિસ આપી દઈ કે ચીનાભાઈ આવશે ને નીલાભાઈ આવશે તો આપણે વ્લોગ બનાવીએ અહીંયા મસ્ત જામનગરમાં.
પાક્કું પાક્કું પાક્કું.
તો તમને પ્રોમિસ છે, આપણે આ બે ભાઈઓને લઈ આવશું જામનગરને, જામનગર રખડાવશું, થોડુંક મોજ મસ્તી કરશું ને અહીંયા વ્લોગ બનાવશું.
દ્વારકાધીશ
તો આવવાનું હો, પ્રોમિસ આપ્યું હોય.
ત્યાંથી પછી દ્વારકાધીશના
હા, અહીંયાથી હાલો દ્વારકાધીશના દર્શન કરવા જાવ. જય દ્વારકાધીશ.
હા, દ્વારકાધીશ.
તો સારું હાલો મિત્રો, હવે વ્લોગને પૂર્ણાહુતિ આપીએ. તમને વ્લોગ પસંદ આવ્યો હોય તો જલ્દીથી લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં.
તમે પણ સુઈ જાતો.
અને જો તમે વ્લોગમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને બે આવનારા અમારા જે નવા નવા વ્લોગ એ તમારા સુધી પહોંચી રહે તો બેલ બેલ આઇકનને ઓલ ઉપર કરી નાખજો. તો સારું હાલો મિત્ર મિત્રો, મળીએ નવા વ્લોગમાં.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.